SONGADH અને સમગ્ર ભારત દેશની વાત કરીએ તો સિંધી સમાજની સંખ્યા ઓછી છે, પરંતુ તેમના સેવા કાર્ય સતત ચાલતા રહે છે. ધર્મરક્ષા અને રાષ્ટ્ર નિર્માણની સાથે વેપાર ક્ષેત્રે આગવી ઓળખ અને પ્રતિભા ધરાવતો આ નાનકડો સમાજ સમાજ સેવાના કાર્યમાં ક્યારેય પણ પાછળ નથી હટતો. ત્યારે આજરોજ જુલેલાલ જયંતિ નવા વર્ષ નિમિત્તે સોનગઢમાં વસતા સિંધી સમાજ દ્વારા બસ સ્ટેન્ડની સામે નગરપાલિકાની બહાર વિનામૂલ્યે છાશ વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો, જેમાં સિંધી સમાજના યુવક અને વડીલો મોટી સંખ્યામાં જોડાયા હતા અને માનવ સેવાનું આ કાર્ય કરી જનસેવા એ જ પ્રભુ સેવાનું ઉદાહરણ પૂરું પાડ્યું હતું. આ પ્રસંગે મનહરભાઈ ધર્માણી, યોગેશભાઈ, વિજયભાઈ, ભાવિનભાઈ ગોદવાણી, સંજયભાઈ હુડાણી, અમરભાઈ હુડાણી, ગોપીભાઈ, કાળુભાઈ, છોટુભાઈ મોબાઈલવાળા સાથે મોટી સંખ્યામાં સિંધી સમાજના આગેવાનોએ કાર્યક્રમને સફળ બનાવવા મહેનત કરી હતી. Reporter Bindeshwari Shah, City Gold News, Tapi.
નમસ્કાર. આજરોજ સિંધી સમાજ SONGADH તરફથી અમારા સિંધી નવ વર્ષ ચેટીચાંદ નિમિત્તે, ઝૂલેલાલ જન્મ જન્મ નિમિત્તે ફ્રી વિનામૂલ્યે છાસ વિતરણનું કાર્યક્રમ SONGADH નગરપાલિકા પાસે રાખવામાં આવેલ છે અને ચેટીચાંદ નવ વર્ષની લખ લખ વધાયું, કરોડ કરોડ હાર્દિક શુભકામનાએ.
કયા પ્રસંગ નિમિત્તે રાખવામાં આવે છે?
અમારા ઈષ્ટ દેવતા ઝૂલેલાલ જે છે એમનો જન્મદિવસ હોય છે અને સિંધી નવ વર્ષ ચૈત્ર સુદ પ્રતિપદા, ચૈત્ર શુક્લ પક્ષના દિવસે આ નવ વર્ષ ઉજવવામાં આવે છે.
જી, આભાર.